શ્રી બળવંત પારેખ ટ્રસ્ટ સંચાલિત પારેખ કોલેજ ખાતે માનસિક આરોગ્ય બાબતે એક શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરતના બાળ રોગ નિષ્ણાત ડોક્ટર સલીમ હિરાણીએ પોતાનું વક્તવ્ય આપ્યું હતું. શ્રી બળવંત પારેખ એજ્યુકેશન ટ્રસ્ટની પારેખ કોલેજના વિદ્યાર્થીઓ માટે યોજાય માનસિક સ્વાસ્થ્ય શિબિર. આ કાર્યક્રમના મુખ્ય વક્તા ડોક્ટર સલીમ હિરાણી, કે જેઓ બાળ રોગ નિષ્ણાંત તરીકે સુરત ખાતે પોતાની સેવાઓ આપી રહ્યા છે, તેના દ્વારા પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને માનસિક સ્વાસ્થ્ય અંગે માર્ગદર્શન આપેલ તેમજ આત્મહત્યા કરવાના વિચારો કરતા લોકોને મદદ કરવા અને તેને અટકાવવાના પ્રયાસો માટે કેમ કાર્ય કરવું એ ઝીણવટપૂર્વક સમજાવેલ. આ કાર્યક્રમમાં મેનેજિંગ ટ્રસ્ટી શ્રી પંકજભાઈ રૂપારેલ, પીડીલાઇટના કોમ્યુનિટી સર્વિસ ડેવલપમેન્ટના ડોક્ટર ઉમેશભાઈ જોશી, બીબીએ કોલેજના પ્રિન્સિપલ ધવલભાઈ પારેખની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. ટ્રેનિંગ અને ડેવલપમેન્ટ સેલના ઝરણાબેન, માધવીબેન, જતીનભાઈ, પાર્થભાઈ, પ્રતીકભાઈ અને ડોક્ટર મહિમા પંડ્યાએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. શ્રી પ્રણવભાઈ પાઠકે આભાર વિધિ કરી હતી.
અત્યારે જીપીએસસીના ચેરમેન છે એવા માનનીય શ્રી હસમુખભાઈ પટેલ, જે ભાવનગરના એસપી પણ હતા. આટલા બધા સ્ટ્રિક્ટ આઈપીએસ, તમને ખ્યાલ હોય, ત્યારે શરાબ નશાબંધીમાં હતા ત્યારે એને સપાટો બોલાવી નાખેલો અને બધા એનાથી ધ્રુજતા હતા. એ માણસે શાંતિની કલ્પના કરી કે વિશ્વ શાંતિ લાવવી.